એટલે એવું નથી, મેં ઘણા પ્રોગ્રામ અહીં કર્યા છે અને હજી કરશું પાછા, એવું ક્યાં ના છે એમ. પણ આવો ભાવ છે. અમને ત્યાં સાપરાજભાઈ ઠેઠ ઘીરે આવીને આમંત્રણ આપી ગયા, નામ અમારું સાપ્યું, સરપંચનું બે પધાર્યા. એટલે બધા સંતોના દર્શન કરીને અમને ખૂબ આનંદ થયો છે. કે યાદ આનંદ યાદ ઉછરાગ ને યાદ નેનુમાં બરસે ને એ સાલો રાવણા ધામમાં જાઈ, એ જ્યાં પ્રભુ ભક્તિ સંત દર્શનનો વરહે મેં. પણ અમે જેની જોતા તા વાટડી, ઈ સંતો મહંતો ભક્તો અને ગામજનો આવી અને આજ સંતોના સાનિધ્યમાં મળ્યા. એ ઉખડ્યા અમારા હૈયાના હાટ, એ કામ ખુશી તણાનો પડ્યા. ધન્યવાદ, નમસ્કાર. બોલો વિહળાનાથની.
વક્ર અમિત બિંદુ સંભરન અન ભાલ કૌટી રવિ ભવ નમો યાન નાહર ભુજા અષ્ટદશમ અદ્ભુત. રાવણા ગામને આંગણે ભગવાન ભોળોનાથ, ડાડો, શિવ પરિવાર સહિત અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ એટલે કે રામ દરબાર, અહીંયા બંને મંદિરો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આ 3 દિવસના ભવ્ય ઉત્સવમાં આ રૂડા પ્રસંગે પધારેલ સંતો મહંતોના ચરણોમાં વંદન. ભાઈ મનસુખભાઈ વસોયાએ સરસ મજાની થોડી ઘણી વાતો કરી અને મને સાથ સહકાર આપ્યો, એ બદલ એમનો પણ આભાર. રામકુમામાં થાન ચોટીલા ઇતિહાસવિદ, ઇતિહાસની કંઈ પણ વાત એમને પૂછવી પડે એવું વ્યક્તિત્વ.
નિરંજન રાજ્યગુરુ મહામંડલેશ્વર એમની વાત કરી કે એમને ત્યાં પુસ્તકો છે, અવારનવાર આનંદ આશ્રમે જવાનું થાય અને એ પુસ્તકો જ્યારે વાંચવાની વાત તો જુદી, પણ ગણતરી કરવી તો આપણને એમ થાય કે આટલા બધા પુસ્તકો એવું એક સંસ્કૃતિનું આખું જતન કરી રહ્યા છે, એવા નિરંજન રાજ્યગુરુની પણ વાત કરી. અને હવે આપણે અહીંયા જે સંતો મહંતો પધાર્યા છે એમનું સ્વાગત માટે હું આયોજકોને વિનંતી કરું કે જે નામ બોલું તે પધારે અને સંતો મહંતોનું સ્વાગત કરે. પંચાળનું પ્રવેશદ્વાર એટલે પાળિયાદ. આમ તો ગેબીનાથના ભોંયરાથી જે પીરાણું પ્રગટ્યું અને આખા સૌરાષ્ટ્રમાં પથરાણું, એમાંથી એક પીરાણું એટલે પાળિયાદ જગ્યા, વિસામણ બાપુની જગ્યા. વિસામણ બાપુની જગ્યાથી કોઈ અજાણ નહીં હોય, આમાંથી કોઈ એવી વ્યક્તિ કદાચ નહીં જ હોય કે જેની દાઢમાં પાળિયાદની પ્રસાદી નહીં પડી હોય. એવું સરસ મજાનું આપણું પંચાળનું પ્રવેશદ્વાર એટલે પાળિયાદની જગ્યા, વિસામણ બાપુની જગ્યા, જ્યાં વિહળાનાથની પ્રસાદી લઈ અને પાવન થાવી, જેને એક મૂંગા ધમલાને બોલતો કર્યો, જેને કેટલી કેટલી માલધારીના અને બીજા વર્ણના એ તમામે તમામના આ જ્યારે પાળિયાદ જગ્યાના ઇતિહાસ વાંચવી ત્યારે ખબર પડે કે કેટલી એમની પાસેથી આપણને પ્રસાદી મળી છે. એવા હું તો અમરા બાપુ સાથે બેઠેલો વ્યક્તિત્વ છું અને રામકુમામાનું મેં એટલા માટે નામ લીધું કે અમે હાવ નાના હતા અને પાળિયાદ જગ્યામાં જતા તો એ વખતે ઉનડ બાપુની તિથિ ઉજવાતી તો તમામ કાર્યક્રમનું સંચાલન લગભગ રામકુમામાએ કર્યું હોય એવું મારી નજરમાં છે. જે તરણેતર મેળાનું સંચાલન કરે છે એવા રામકુમામા ઇતિહાસના વિદ, એવા ઇતિહાસના જાણકાર એ એટલે બેઠા છે. અને એ જગ્યા એટલે પાળિયાદની જગ્યા, ઉનડ બાપુએ જે કાર્યો કરી અને લોકોને એટલા બધા વ્યસનથી દૂર કરાવ્યા, એમના પરચા અપરંપાર, દાદા બાપુના પરચા અપરંપાર, વિહળાનાથના પરચા અપરંપાર, એવી ખૂબ આપણી જાણીતી જગ્યા એટલે પાળિયાદ વિસામણ બાપુની જગ્યા. અને ત્યાંથી પધારેલ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, તો નિર્મળાબાનું સ્વાગત કરશે બેન હર્ષાબા બાયલ. હર્ષાબા બાયલને વિનંતી કરી કે પાળિયાદ જગ્યા મહંત શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા, તો પાળિયાદ જગ્યા વિસામણ બાપુની, એમનું સ્વાગત કરશે હર્ષાબા બાયલ. વિસામણ બાપુની જગ્યા પાળિયાદ શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, એમનું સ્વાગત કરશે બાયલ પરિવારમાંથી હર્ષાબા બાયલ. જો કે આ પરિવાર એટલે કે ચાપરાજ મામા બાયલ, એમનું જબરજસ્ત આ કાર્યક્રમ, જ્યાંની ગૌશાળામાં એકાદ વખત આંટો મારવાનું મન થાય અને જ્યાં સેવા કાર્ય સતત ચાલુ દેખાય એવા અમારે વાલબાઈમાં એમનું સ્વાગત કરશે રેખાબેન રમેશભાઈ પોસિયા. રેખાબેન રમેશભાઈ પોસિયા, એમને વિનંતી કરી કે ગરણી શક્તિધામ, જ્યાં શક્તિની જ્યોત જલે છે, આઈ રવેચીના જ્યાં બેસણા છે, એવા શક્તિધામ. બોલીએ વાલબાઈ માત કી જય. ત્યાર પછી હું સ્વાગત કરવા માટે જઈ રહ્યો છું પરમ પૂજ્ય મહંત શ્રી મહામંડલેશ્વર નિરંજન રાજ્યગુરુ, જેમની આપણે વાત કરીને કે એમને ત્યાં કદાચ તમે પુસ્તકોના ખાલી દર્શન કરો ને તો તમને એમ થદર પોતે મહામંડલેશ્વરની પદવી મેળ્યા પછી હું પણ એમને પહેલી વખત મળું છું. બાકી આમ તો આશ્રમે બહુ જવાનું થાય અને મને કાંઈ ઘટતા છંદો, ગીતો કે કવિતો જોતા હોય તો મને આનંદ આશ્રમમાંથી મળી જાય છે. અને આવો છેલ્લા ઘણા વર્ષોથી અમારે કાઠી દરબાર ભીમડાદના જિલ્લુમામાં, જેના થકી અમારે આ નિરંજન રાજ્યગુરુ સાથે ઓળખાણ થયેલી એવા વાહ. અહીંયા મૂળ તો આ જ ગામના અને અત્યારે સરસ મજાની કથાઓમાં હજારો માણસની મેદની હોય, હજારો માણસ જેની કથાઓ સાંભળે છે અને અનેક કથા કરી ચૂકેલ એવા તમારા જ ગામનું એક ઘરેણું એટલે કથાકાર વિનોદગીરી બાપુ, સેવા સમરણ આશ્રમ અમરેલી, એમનું સ્વાગત કરશે પરેશભાઈ ભીખાભાઈ વઘાસિયા. વઘાસિયા પરિવારમાંથી ભાઈ પરેશભાઈને વિનંતી કરું કે પધારો અને વિનોદગીરી બાપુનું સ્વાગત કરે ભાઈ શ્રી પરેશભાઈ ભીખાભાઈ વઘાસિયા. ખૂબ બહુ સારી કથા કરે છે અને શિવ કથા કરે, દસનામી સમાજ શિવ કથા કરે એમાં કોઈ કાંઈ વધારે પડતું ન લાગે, કારણ કે એ તો એના લોહીમાં જ હોય. શિવના ગુણગાન ગાવા એ તો એના લોહીના સંસ્કારો છે. એમ જેમ ચારણ સાહિત્ય કરતો હોય તો એમાં કાંઈ નવીનતા નથી, એમ શિવગુણ ગાય એ તો એમાં કોઈ એ આપણે વધારે ન કરી શકીએ, એ એની ફરજ આવે છે અને એ તો એની ખેતી કહી શકાય. એવા વિનોદગીરી બાપુના સ્વાગત પછી અહીંયા પધારેલ મહંત શ્રી રમેશ પ્રગટ બાપુ રાંદલધામ દડવા, એમનું સ્વાગત કરશે વિનુભાઈ પરબતભાઈ સરપંચ શ્રી, સરપંચ શ્રી વિનુભાઈ પરબતભાઈ. એમને વિનંતી કરી કે આવો અને રાંદલધામ દડવાથી પધારેલ મહંત શ્રી રમેશ પ્રગટ બાપુ. જોકે ઘણી મૂર્તિઓ આપણે રાંદલમાની જોઈ છે, પણ બાપુને ત્યાં જે મૂર્તિ છે એ ખરેખર દર્શન કરો તો તમને એમ થાય ઘડીક આ મૂર્તિ સામેથી આઘું ખહવું જ નથી, એવી જ્યાં માં રાંદલની મૂર્તિ છે. એવા દડવાથી રાંદલધામથી પધારેલ રમેશ પ્રગટ બાપુ અને એમનું સ્વાગત કરી રહ્યા છે વિનુભાઈ પરબતભાઈ સરપંચશ્રી. ત્યાર પછી આપા માંગાની જગ્યા વાસાવડ, આપા માંગાની જગ્યા વાસાવડ મહંત શ્રી સંદ્રેશ બાપુ, મહંત શ્રી સંદ્રેશ બાપુ અને એમનું સ્વાગત કરશે વસરામભાઈ દેવસીભાઈ મેવાડા. મેવાડા માલધારી, વાહ, વધારો વધારો વધારો. આપા માંગાની જગ્યા વાછાવડ મહંત શ્રી રમેશ બાપુ અને એમનું સ્વાગત કરશે વસરામભાઈ દેવસીભાઈ મેવાડા. બાપુ ખૂબ સાહિત્યને માને છે, ખૂબ સાહિત્યને માણે છે અને વાતો સાંભળવી અને વાતોને સમજવી એ ખરેખર સંદ્રેશ બાપુ માટે બહુ એને અંતરનો આનંદ છે. એવા સાહિત્યના મર્મી.
તો એને આરે ઓલું કરવાનું વિતરણ.
આવી ગયું.
હા, આશીર્વાદ પત્ર ચાપરાજ મામાની બે ત્રણ ગામ સમાજ છે એટલે બે ત્રણ વડીલો ગમે આવી બાના આશીર્વાદ લઈ લે. આશીર્વાદ પત્ર ફોટો ઠાકરની.
નહીં, એમાં ઓલું સેલ કરવાનું વિતરણ એ કરે નહીં કે એના બે ત્રણ.
એટલે છે ને પછી ત્યાં બધા મહેમાન છે, વરસાદ
ઓકે. પૂજ્ય લોલંગરી બાપુ મોરસિયા હનુમાન. મોરસિયા એટલે કે જ્યાં મોરસ ખૂટતી નથી, જ્યાં ખાંડ ખૂટતી નથી, એવા હનુમાન એટલે મોરસિયા હનુમાન જીવા પર એમનું સ્વાગત કરશે નિલેશભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા. તમે બધું સમજી લ્યો ને, એવો એક આ માયા અને મમતા તણો જેને હૃદય ન લાગે રોગ, એવા સંત સમજવા જોગ દિવસ ઉગતે દાદભા. એમ એક આ સંતના દર્શન કરી તો ખોળિયું પાવન થઈ જાય. તો અહીંયા પૂજ્ય બા નિર્મળાબા એ અહીંયા જે આ સેવા કરી છે, આટલી આટલી સમયથી જબરજસ્ત જેને મહેનત કરી છે એવા અહીંના આયોજકોને પૂજ્ય નિર્મળાબા એક આશીર્વાદ પત્ર આપી અને એમને સન્માનિત કરવા ઈચ્છે છે. તો પૂજ્ય બાને વિનંતી કરી કે ચાપરાજ મામા, તમે, રમેશભાઈ પોસિયા, ભાઈ વઘાસિયા, બે ત્રણ જણા પધારો તો બા આપને અર્પણ કરે. ઉપર જ બી આવો મામા. નાથની જય, ઉનડા નાથની જય. વાહ.
શિલ્ડ વિતરણ કરવાનું જયેશભાઈ શેઠનું આપશે. શિલ્ડ આપીને સન્માન કરશે દાતા, મેન દાતા, મુખ્ય દાતા છે વાણિયા.
એક મિનિટ.
43 લાખ.